વિવિધ રંગોથી ચિત્રમાં જાન લાવતી સેજલ ગામિતનું જીવન આજે રંગવિહોણું બની ગયું છે, કારણ કે સેજલ 89% વિકલાંગ છે. તેના પગ કામ કરતા નથી અને હાથ પણ પૂરતા સક્રિય નથી. પિતાનું વર્ષ 2012માં અવસાન થયું. એકનો એક ભાઈ પણ 2017માં દુનિયાને અલવિદા કહી ગયો. આજે સેજલ પોતાની માતા સાથે એકલી રહે છે, પરંતુ સંઘર્ષ વચ્ચે પણ તેની પાસે એક એવી કળા છે જે જીવનમાં ફરી રંગ ભરી શકે છે. સેજલ તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ઊંચામાડા ગામની રહેવાસી છે. કોઈપણ જાતની ઔપચારિક તાલીમ વગર સેજલ આબેહૂબ ચિત્રો બનાવે છે, પરંતુ દુઃખની વાત એ છે કે તેની આ કળા વિશે લોકો, ખાસ કરી કલાપ્રેમીઓ, અજાણ છે. સેજલ અને તેની માતાની ઈચ્છા છે કે આ કળાને ઓળખ મળે, જેથી સેજલ પોતાની મહેનતથી આત્મનિર્ભર બની શકે અને પોતાની માતાનો સહારો બની શકે.
Sejal.
Sejal કેવા?
Suresh Gamit.
ક્યાં સુધી ભણ્યા છે બેટા?
8.
આ ડ્રોઈંગ તું ક્યાંથી કરે છે, ક્યારથી કરે છે?
2019થી.
તે પહેલાં નહીં કરતી હતી?
કરતી હતી.
કયા કયા પ્રકારના ડ્રોઈંગ બનાવે તું?
પેન્ટિંગ, સ્કેચ, કલર પોર્ટ્રેટ ને એવું બધું.
ક્યાંથી શીખી તું?
જાતે જ.
અમે ઊંચામાળામાં રહીએ છીએ. ફળિયાનું નામ છે ઘૂમતી ફળિયું. ને મારી છોકરી વિકલાંગ છે. એ ભણતી હતી પહેલાં તો સારી જ હતી, ચાલતી હતી. પછી ચોથા ધોરણમાં આવી પછી ચાલવાનું બંધ થઈ ગયું. ને એમ તો 8 પાસ કરેલું છે. ને પછી એનું ચાલવાનું બંધ થઈ ગયું ને જરાક તકલીફ પડતી હતી કે અમે છોકરી જોડે બે જણ રહેતા છે. ને એના પપ્પા બી 2012માં ઓફ થઈ ગયા. ને છોકરો તમારો એ બી 2017માં ઓફ થઈ ગયા. એટલે છોકરી જોડે અમારે બે જણીએ રહેવાનું, ભણવાનું એનું તો મન હતું, પણ તો જવાનું, લેવા જવાનું, મૂકવા જવાનું મને તકલીફ હતી, એટલે પછી ભણવાનું બંધ કર્યું. 8 પાસ કરેલું છે.
કયા કયા પ્રકારના પિક્ચર બનાવે છે?
બનાવેલા છે, આ સલમાન ખાનનો બનાવેલો છે, પછી સરદાર વલ્લભભાઈ પટેલનો બનાવેલો છે, નરેન્દ્ર મોદીનો બનાવેલો છે, પછી બીજા શ્રદ્ધા કપૂરનો બનાવેલો છે, બીજા બહુ બધા બનાવેલા છે.